રાણાવાવ નજીક વાહન અકસ્માતમાં એક યુવાનનું મોત થયું છે. મૂળ યુપીના તથા હાલ રામગઢ ગામે રહેતા એક પરપ્રાંતીય શ્રમિકના બાઇક આડે શ્વાન ઉતરતા આ અકસ્માત સર્જાયો હોવાનું જાણવા મળે છે. આ બનાવ અંગે મૂળ યુપી તથા હાલ રામગઢ નજીક ખોડિયાર મંદિર સામે રહેતા દેવકુમાર વર્માએ રાણાવાવ પોલીસ સ્ટેશનને જાણ કરી છે. જેમાં જણાવ્યા મુજબ મૂળ ઉત્તર પ્રદેશના ચિત્રકૂટ જિલ્લાના રહેવાસી તેઓના કૌટુંબિક બનેવી ભરતભાઈ પ્રકાશભાઈ વર્મા છેલ્લા કેટલાક સમયથી રામગઢ ખાતે ખોડિયાર મંદિર સામે આવેલા ખોડિયાર હોટેલ ખાતે રહેતા હતા. ગઈકાલે તારીખ બીજી ફેબ્રુઆરીના રોજ તેઓ તથા એ જ હોટેલ પાસે રહેતા મોહમ્મદ રાજાભાઈ અંસારી મોટરસાયકલ લઈને જતા હતા, ત્યારે રાણાવાવ નજીક મોહમ્મદભાઈ અંસારીના બાઇક આડે શ્વાન ઉતરતા શ્વાનને બચાવવા જતા તેમનું મોટરસાયકલ સ્લીપ થઈ ગયું હતું. ત્યારે બંને જણા બાઇક પરથી નીચે પડી જતા તેઓને ગંભીર ઈજાઓ થઈ હતી, જેમાં ભરતભાઈ વર્માને માથાના ભાગે વધુ ગંભીર ઈજા થઈ હોવાથી મોત નિપજ્યાનું પોલીસમાં જાહેર કરવામાં આવ્યું છે. નિપુલ પોપટ, Gujarat News, Porbandar.